મસ્ત ને દાબેલી આ બે ભાઈ રોલ ખાવા મળે. ગોર દાદા રાખડી બાંધવા આવ્યા છે. સંપલ અમારા પાસે હતા, એને એમ તો ભિખારણ ભીખમાં મહેમાન કહેતા હતા કે ગળું ખાઈને અમે કંટાળી ગયા છીએ, સા નથી પીવી.
આવડે છે? વાહ, અરે વાહ.
હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી. શું છે? પાવડર પાવડર છે. ઓ આવી કોણ લિપસ્ટિક કરતું છે? આમ જતો ખરા પાવડર કેટલો આમ કર.
હા બરાબર, એમ જ હોય.
હવે દુખણા લઈ લે, દુખણા.
દુખણા લે, દુખણા લે, દુખણા લે તો આવડે છે? વાહ, અરે વાહ. પડે ને તો એમાં છો.
હવે છે ને આ છે દીદીની નેની.
હા, સરસ હો.
લાવો આવ્યા નહીં કઈ જોઈ રાખડી બાંધે છે. ખુશાલી બાંધી હતી ને વાનો વાર ખુશી.
ખુશી આવી ગઈ બેટા. બસ લે.
આશા એક બાકી રહી ગઈ હતી, બધાને રાખડી બંધાઈ ગઈ છે, એક બાકી છે.
હા,
હે પગમાં દુખે છે. ચોખા વધારી નાખે ને પછી મોઢું બધાને કોળી કોળી નથી કરતા આવે.
ઉઠશે નહીં આમ.
થોડે ફેર થાકી ગયા હોય ને.
હા
આ ત્યાં ગયું હો હવે,
હાલો, હાથ લાંબો કરો.
ત્યાં ગયું હો હવે.
રાખડી બાંધે છે, બંધાઈ ગઈ રાખડી. હવે મોઢું મીઠું કરાવે ને ભાઈને.
હા, બસ ભલે ભલે
ભલે રહ્યો.
ખાઈ ખાઈને ધરાઈ જા કાને કાંઈ નહીં.
લાવો પૈસા તમે.
હાલો, રાખડી બાંધી દીધી છે.
કા પછી પૈસા લાવો, તમે લાવો એટલે દઈ દે.
હા પૈસા તમે જ જો
કા બધા બધા ફૂટી
પૂરા થઈ જાય, પૈસા બધાને દઈ દીધા, પૂરા થઈ જાય એમ.
ત્યાં પછી
હમ કા દિવ્યાંશી?
પાછા આમ દેવા.
હમ
અરે એ લારે
ના ના,
કાંઈ નહીં. હાલો જોઈએ, એને રાખડી બાંધી દીધી છે.
દેવા હાથ દેવો પડે.
આગળ વિડીયોમાં બનાવી રહ્યો ને. હવે ઘેરે ઓલા બે વિહાઈને ઘેરે બેઠા છે ને, તો એટલે જાવી રૂમે કા ખાઈને સીધા આવ્યા હતા, એમના પીડ્યું છે બધું.
હા,
હાલો હવે જો રાખડી બાંધી દીધી છે ને જાય. હાલો જય માતાજી.
સારું ને કઈ બે હો બે હો બેસતા નથી આવતા.
ઓલા બે ઘેરે છે કે નહીં એટલે તો કાંઈ નહીં. હાલો તમે રોંઢે આવજો હો, ફોન કરીને આવજો ભાઈ.
આવશું રોટે હમણાં. કામરે જવું છે ને, કામરે રાખડી બાંધવા જવું છે કે આવે.
હા તો કાંઈ નહીં. હાલો તો કાંઈ નહીં. હાલો જો ગાડી આવી છે, કાંઈ નહીં. હાલો જાય છે, બાય બાય.
Bye bye.
ગોર દાદા રાખડી બાંધવા આવ્યા છે. હાલો કાંઈક દક્ષિણા દેવી પડશે ને. હે નાના ગોર દાદા છે, કાંઈ નહીં, આવ્યા તો ખરા ને.
નાના નાના ઘર દેતા હો ભાઈ,
તો મસ્તની રાખડી દીધી છે.
નાના નાના ઘર દેતા હો ભાઈ.
અને અમારા ભાસભાઈ દેશમાંથી આવ્યા છે. કા ભાસભાઈ? હા, જાગુબેન એની રાખડી લઈને આવ્યા છે.
હા, એ આગળ બેન બાંધી આપે લાકડી. કા ખુશી
હા તો તમારા પાયલબેન રાખડી બાંધવા આવ્યા છે અને આ બધા બેઠા છે. તો કાંઈ નહીં, હાલો આગળ વિડીયોમાં બનાવી રહેજો.
ચાલો જાગું રાખડી અમને દઈ દેજો.
રાખડી બાંધવા નરેશના રાખડી બાંધીએ છે, સાંડલા કરી લે, ચોખાને એવું સોળીને મસ્તની રાખડી બાંધવા આવ્યા છે. તો કાંઈ નહીં, આગળ વિડીયોમાં બના રહેજો. જો રાખડી બાંધે છે, કાંઈ નહીં, રાખડી બંધાઈ ગઈ છે ને. જો ચોખા ઉસાર લીધા છે. ભાઈ વાલા છો.
વાલા જ હોય ને,
પાયલે તો આવા કેટલા ખોખા વીધા થાય છે.
હા, કાંઈ નહીં, હાલો
કાર્તિક લઈ લે બેટા.
એ હા,
ગળું મોઢું કરાવી નાખ્યું છે. આગળ વિડીયોમાં બનાવી રહેજો.
આ બે અલગ અલગ છે બધા. આ ભાવી આ બધું
પાયલબેનની રાખડી અલગ છે, ગુલાબભાઈ છે.
હે એમ.
ભાભી ગુલાબની જેમ ખીલા રાખે ને,
કોઈ કટલા લાવે, કોઈ બગલા લાવે.
ગુલાબની જેમ ખીલા રાખે ને એવી જ લેવાય ને.
હા હા, દે પાયલ ને દે નથી એટલે કે એનો
એટલું જ લેવું.
અમે હું શરદી છે, બધા
કોણ દે પછી?
સારું થઈ જાય કા.
નાક
આખા ગામના ખબર છે પાયલ. હવે એ ખોખો લઈને આવી આખું.
પ્રશ્ન છે ને, શાક બહુ ભાવી ગયું લાગે છે. કા ભાવી ગયું ને બહુ?
અરે ઊંધિયું શાક મસ્ત છે કા ખુશી?
ઊંધિયું શાક લઈ આવશે ને રોટલી ને ભાખરી ને એવું શાક આ બધું જો જમવા બેસી જશે ને ખુશી તો
ખુશી કે મારે સાય ખાવી. હવે સા બહુ ન દેવાય કા ખુશી?
સાસ ખાવી. તાવ આવી ગયો તો સાસ ખાવી, બોલો. હા, તો કાંઈ નહીં, હાલો હવે આગળ વિડીયોમાં બનાવી ને જાય છે.
ક્યાં વારો નતો આવતો ઊંધિયામાં.
હા, વારો નતો આવતો. ભાઈની આવ્યા છે તો મસ્તની કાકડી સુધાર નાખી. સીભડા છે દેહમાંથી આવ્યા છે, સીભડા સુધાર નાખવી. સીભડા પછી અંદર લઈ જાય. હા, સીભડા સુધાર નાખું. ભાઈની આવ્યા છે.
હા
મહેમાન કહેતા હતા કે ગળું ખાઈને અમે કંટાળી ગયા છીએ, સા નથી પીવી. તો મેં કીધું પેલા એને મીઠા મોઢા કરી નાખી, આ સીભડા ખવડાવી દે.
હા, શીવડા લઈને
સીભડા ખવડાવી દે ને એટલે એ લોકોને સા ભાવે, નકર ગયા ભૂખડા.
હા હાલો બે જાય, હાલો બે જાય.
કાંઈ નહીં, હાલો ભાઈથી શરૂઆત કરવી છે. હાલો આ બધા બેસી જાવ અહીંયા ખાવા. હાલો વી આવો છોકરા.
બહુ બોલાશે, ધમકી
મારવાનું ન હોય, ખાલી આમ ધમકી મારવાની હોય.
હા હાલે કાર્તિક, હેઠો બે જા બેટા.
મારવાની હોય.
ચાલો આ બધા બે જાય શીવડા ખાવા, તો મારો શું વાક?
હા, એમ મૂકો.
ચાલો હું બેસી જાઉં કા.
પ્રિયાંશી રાખડી બાંધવા આવી છે બે ભાઈઓને. કાર્તિકને રાખડી બાંધી દીધી અને હવે નિખિલનો વારો છે. કા નિખિલ? આ બેન આ બેન તો ગળું મોઢું કરવા મળ્યા છે અને અમારા ભાઈ તો અહીં વિડીયો ઉતારે છે, શોર્ટ વિડીયો શોર્ટ કરે છે. કા જો શોર્ટ વિડીયો ઉતારે છે અને અમારા નિખિલભાઈ તો પેંડા ઉપર પેંડા ખાવા મળ્યા છે. આજનો દી ખાઈ લ્યો, કાલ કોઈ નહીં દે. કા આશા?
હા, આજનો દી ખાઈ લે.
એટલે કહો આજનો દી ખાઈ લ્યો. તો કાંઈ નહીં, હાલો જો રાખડી બંધાઈ ગઈ છે.
પાટે બધું લેવું નથી કાર્તિક બધું
અને નિવ્યાંશી બેન સોખા હજી લે, જો સોખા લે.
લેવું હતા લેવું છે.
જોઈ નિવ્યાંશી શું કરશો સોખાને?
નમા કુંવર બોલ
હે,
શું આવું
તો કાંઈ નહીં, હાલો હવે આગળ વિડીયોમાં બનાવી દે.
હાલો હેમંત અહીંયા.
બેન જો બાંધી દીધી છે મસ્તની બધી બેનો. એ જો એક બે આ ત્રણ ચાર પાંચ છ થઈ ને પાંચ થઈ કારણ પાંચ છે ને, પાંચ પાંચ છે, પાંચ.
હમ કેટલી ઘરની?
એક બે ત્રણ ચાર ને પાંચ રાખડી થઈ ગઈ છે મસ્તની. જો તો કાંઈ નહીં, હાલો હવે પાંચ રાખડી મને બાંધી દીધી છે.
હા
કેટલો બધો હાથ ભરાઈ ગયો છે કા નરેશ?
હા
તો કાંઈ નહીં, હાલો હવે છે ને છોકરાને થોડું ઘણું ભૂખ લાગી હોય ને તો થોડું ઘણું ખવડાવી દેવી અને પછી આગળ વિડીયોમાં મળી ગયા.
હા
દાબેલી ખાવા આવી ગયા છે ના છે ને સંતોષ નગરમાં વારો ન આવ્યો એટલે અહીંયા આવી ગયા છે. જો નરેશ અહીંયા ઊભા છે. કાંઈ નહીં, હાલો આગળ વિડીયોમાં બનાવી રહેજો. તો નરેશ જો પાંચ લઈ આવ્યા છે કાંઈ દાબેલી કેટલી છે આ?
ત્રણ દાબેલી, ત્રણ દાબેલી, બે વડાપાવ.
ચાર પાંચ પાંચ દાબેલી છે.
આ મરચા, પછી આ આ શું છે?
હા, એ મરચાં તીખા. એ રોલ કહેવાય.
રોલ છે, રોલ. કાર્તિક ને નિખિલ ને ખાવા તા ને એટલે રોલ લીધા.
ખાવી છે, ખાવો છે ને? હાલા એ.
તો કાંઈ નહીં, હાલો જા બધું લઈ લીધું છે નરેશ. તો હાલો ફેમિલી દાબેલી ખાવા. કા ભાઈ જાય કીધું એને લચ્છી પીવા જવું લાગે છે, એને લચ્છી પીવા જવું લાગે છે.
હે, લસ્સી પીવા જાય.
આ મસ્ત ને દાબેલી, આ બે ભાઈ રોલ ખાવા મળે. કેવા છે? બોલાતું નથી. ગરમ છે, ગરમ છે, નથી ગરમ. તો આ નકરા શેકડામાં ભૂખ નહીં લાગી હોય તો કાંઈ નહીં, હાલો આગળ વિડીયોમાં બનાવી રહ્યો. દાબેલી દાબી લઈ
હા, આ નાખશે ટેબલ ઊંધું, ટેબલ ઊંધું નાખશે.
ટેસ્ટ કરો. એ ભલે રમતી રમવા દો, તમે ટેસ્ટ કરો. હાલો ચટણી ગળી છે હોય.
આ ગળી છે, તીખી ઓલી છે.
હા હા, એ તીખી છે ને આ ગળી છે. તો આ ટેસ્ટ કરો, કેમ છે?
નમસ્કાર.
સુપર છે ને? કાંઈ નહીં, હાલો હવે પેલી ખાઈ લીધી છે ને થઈ ગયા છે રેડી બધા.
હા,
જો હવે જવાનું છે. ક્યાં જવાનું છે?
ઘરે નહીં જાવી?
ઘરે જવું, કુંજલ ની ત્યાં જવાનું છે.
કુંદલ ન્યા જાવ.
હા હાલો, તો કાંઈ નહીં, હાલો ખાઈ લીધું છે, નાસ્તો કરી લીધો છે.
હાલો કુંદલ ન્યા.
નાસ્તો એટલે ખાઈ જ લીધું છે.
હા, હાલો કુંદલ ન્યા જઈએ, કુંદલ ની ન્યા.
કુંજલ ત્યાં જઈ આવી. હાલો કુંજલ ની ત્યાં જઈ આવી.
હે, કુંદલ ન્યા જઈએ.
તો કાંઈ નહીં, આવડી કેવું કર્યું તમે?
હું કાંઈ નહીં.
<laughs> આને એમ કે હું છે ને પાછો આવીને ઊભી રહીને તો સંપલ મારા પાસે હતા, એને એમ તો ભિખારણ ભીખ માંગવા.
એ મેં આ કોણ તું વાટકો લઈને આવી યાર?
આણે મને એવું કીધું. કાંઈ નહીં, હાલો છે ને વિડીયોમાં બનાવ્યો ને આપણે જઈશું કુંજલની રૂમે. તો કન્ટિન્યુ આગળ વિડીયોમાં બનાવી રહીશું. કાંઈ નહીં, દાબેલી ખાઈને આવે ને તો છોકરા કે પાણીપુરી ખાય છે, તો આ બધાને પાણીપુરી ખાઈને ખાવા લઈને આવ્યા. કાં હે કાર્તિક, પાણીપુરી ખાઈ છે ને? હા, પાણીપુરી ખાઈ છે. નરેશ કેમ મને ભૂલે સુકે કોઈ મને એમ ન કહેતા કે હાલો એક પાણીપુરી ખાવા. કાં આને મને સોખી ના પાડી દીધી, મને કહેતી નહીં પાણીપુરી ખાવાનું.
હું તો ખાઈ ને આવું બધા.
હમ કાંઈ નહીં, અહીંયા થોડું ઝાખો રિઝલ્ટ આવે છે, ઝાખું રિઝલ્ટ આવે છે. કાંઈ નહીં, હાલો આગળ વીડિયો બનાવી રહ્યો. પાણીપુરી છોકરાને ખવડાવી દેવી. હા, હવે કેટલું ખાવાનું છે?
બસ હું પૂરી કરી ના ખાઉં.
એવું છે?
મારે તો એમ.
હમ કાંઈ નહીં, આ બે ખાઈ. સુરન ખાન વહી આવજો ને. હાય સુરન ખાન વહી આવજો ને. તો કાંઈ નહીં, હાલો આગળ વિડીયોમાં બનાવી રહ્યો. સુરન ને ખાઈ લીધું કાર્તિક કે બસ સોપરે ખાઈ. તો હાલો ફેમિલી છે ને રક્ષાબંધન હતું આજ અને રાખડી બાંધી દીધી છે, નરેશને બાંધી દીધી છે, સકુબેને એને, અને હું મારા ભાઈને એને બાંધી આવી છું. અને આ હવે વીડિયો લેવાનો હતો એન, તો આ કાંઈ નહીં, હાલો વીડિયો એન લઈ લેવી. તમને બધાને મારા રક્ષાબંધનનો વીડિયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહેજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશે એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.